અબડાસા તાલુકાના બોહા ખાતે સચિયારમાં તેમજ વાંકલ માતાજીની જાતર અને પહેદી અને પ્રસાદનું કાર્યક્રમ રાખવામાં આવ્યો. દર વર્ષની જેમ આ વર્ષે પણ ભાદરવા સુદ તેરસથી ભાદરવા સુદ ચૌદસ સુધી હર હંમેશ મુજબ માતાજીના જાતર તેમજ મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમ મહાસુદ તેરસના પણ કરવામાં આવ્યો છે, જેમાં મહાઆરતી, જાતર, પહેદી, પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે અબડાસા તાલુકાના બોહા ખાતે દર વર્ષની જેમ આ વર્ષે પણ ભવ્ય કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, જેમાં માતાજીના ભાવિક ભક્તોએ મેળાનો લાભ લીધો હતો. દર વર્ષની જેમ આ વર્ષે પણ દાંડિયા રાસ, મહાપ્રસાદ જેવા વિવિધ ધાર્મિક કાર્યક્રમો રાખવામાં આવ્યા છે.
શાંતિકરણ જગધરણ ધરણ ગળ્યા બહુ ઘાટ, ઇતે નમો તુમને નારાયણી વિશ્વરૂપ વિરાટ. આ માના વિરાટ અસ્તિત્વ સૃષ્ટિ પરના અને નામ અનેક સ્વરૂપ એક, સ્વરૂપ એક જ્યોતિ સ્વરૂપી માનો આ એક સાનિધ્ય પ્રકૃતિની ગોદમાં બોહા મધ્યે, જેને પૂર્વ બાજુ ઓરીકુબા ઉપર મા ડુંગર ઉપર આશાપુરામાં બિરાજમાન છે. પશ્ચિમ બાજુ દેવાધિદેવ પિનાક પ્રભુ મહાદેવ ભીમનાથ મહાદેવ બિરાજાય છે. એની વચમાં પ્રકૃતિની ગોદનું ચેતનનાથ જેવા સિદ્ધ સાધુઓ સંતોની જ્યાં તપસ્વી સ્થળ ચિયાસર અને આ રણિયામનું વચ્ચે ગોવા ગામનું માં સચિયાર માં વાંકોલ ધામની અંદર ભાદરવા સુદ તેરસ ચૌદસનું આજ હરમેશની મુજબ જાતર, પેરી પ્રસાદ અને માઈના માઈ ભક્તોનો 2 દિવસનો આજનો મેળો. એની અંદર ગઈકાલે સાંજે દાંડિયા રાસ અને સર્વ ભાવિ ભક્તો 10થી 15 હજારની સંખ્યામાં હર હંમેશની મુજબ માથું નમાવ્યું હતું. અને બીજો જાતર 12 મહિનાની અંદર માગસર સુદ તેરસ ચૌદનો ચૌદસનો હોય છે. એ મહા જાતર એ મોટો જાતર હોય છે.
અમારા કચ્છનો એક એવો શ્રદ્ધાનો કેન્દ્ર અને મારી જે એક એવી સુરાઓની, સંતોની અને માતાજીની જે ભૂમિ છે, એટલે કે મારી નજીક એવી મા વાંકોલમાં અને સચિયારમાનું ધામ, એટલે કે બોહા મધ્યે અબડાસા તાલુકાનો એક એવો ગામ કે જે પ્રકૃતિની ગોદમાં છે અને એ પ્રકૃતિની ગોદમાં એક બહુ પૌરાણિક અને જૂનો મંદિર એટલે કે મા વાંકોલમાનું મંદિર. અને દર વર્ષે મા વાંકોલનો મેળો અને મા સચિયારનો મેળો, જેમાં અનેક ભક્તો, કોઈ એક જ્ઞાતિ નહીં પણ અઢારે વર્ણ અહીંયા માતાજીના સાનિધ્યમાં માથું નમાવવા માટે થઈ અને દર વર્ષે અસંખ્ય માણસો અહીં ભેગા મળી અને માની પ્રાર્થના કરવા માટે, માના ગુણગાન ગાવા માટે થઈને બધા પધારે છે. અહીંયા દર વર્ષે કાર્યક્રમો પણ હોય છે રાસોત્સવના અને ખાસ કરીને આજુબાજુના જે ક્ષત્રિય સમાજ છે, રબારી સમાજ છે, અઢારે વર્ણ જ્યાં આવીને માથું નમાવે.